કવિ શૂન્ય પાલનપુરીની આ ગઝલ આપ સાંભળો કે પરિચય છે મંદિરમાં દેવોને મારો અને મસ્જિદોમાં ખુદા ઓળખે છે. નથી મારું વ્યક્તિત્વ છાનું કોઈથી, તમારા પ્રતાપે બધા ઓળખે છે. ને સુરાને ખબર છે પીછાણે છે પ્યાલી, કે સુરાને ખબર છે પીછાણે છે પ્યાલી, અરે ખુદ અતિથિ ધરા ઓળખે છે. ને નકર ડોળ સાકી અજાણ્યા થવાનો, મને તારું સૌ મૈકદા ઓળખે છે. ને મેં લોયા છે પાલવમાં ધરતીના આંસુ, મેં લોયા છે પાલવમાં ધરતીના આંસુ, ને કરુણાનું તોરણ સજાવી રહ્યો છું. ઉડી ગઈ છે નિંદર ગગન સર્જકોની, આ મને જ્યારથી તારલા ઓળખે છે. અને અમે સમંદર ઉલેચ્યો છે પ્યારા, અમે સમંદર ઉલેચ્યો છે પ્યારા, નથી માત્ર છબછબિયા કીધા કિનારે. અને મળી છે અમોને જગા મોતીઓમાં, તમને ફક્ત બદબુદા ઓળખે છે. ને તબીબોને કહી દો કે માથું ન મારે, તબીબોને કહી દો કે માથું ન મારે, દરદ સાથે સીધો પરિચય છે મારો.